વરતેજ પોલીસે જાહેરમાં જુગાર રમતા ત્રણ ઈસમોને ઝડપી લીધા. વરતેજ પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે બાતમી મળી હતી કે સિદસરના 25 વારિયા પાસે અમુક ઈસમો જાહેરમાં જુગાર રમી રહ્યા છે. જે બાતમીના આધારે પોલીસે રેડ કરી જુગાર રમી રહેલા અશોકભાઈ ભકાભાઈ દુધમાલિયા, કાંતિભાઈ કરશનભાઈ સોલંકી, મહેન્દ્રભાઈ ઝીણાભાઈ પરમારને રોકડા રૂપિયા 12,170ની મત્તા સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.